પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્ર સાર્થક કરતી માળિયા હાટીના પોલીસ.
હું ભુવા સવિતાબેન, માળિયા તાલુકાના ભંડુરી ગામમાં શિક્ષક તરીકેની ફરજ બજાવું છું અને મારી સર્વિસ બુક છે એ 2.5 વર્ષથી અમારા જે ટ્રસ્ટી હતા એમની પાસે હતી. ત્યારબાદ ઘણા બધા જોબને લઈને પ્રશ્નો હતા, ઉચ્ચતર ચડાવવાનું ને એ રીતે, તો આ બધા જ પ્રશ્નો છે મેં માળિયા પોલીસ સ્ટેશનના પીકે ગઢવી સાહેબ સામે રજૂ કર્યા અને એમણે ખૂબ જ ઝડપથી, ત્વરિત ગતિએ મારા પ્રશ્નોનું સોલ્યુશન એમણે કરી દીધું છે. મારી સર્વિસ બુક મને પરત મળી ગઈ છે અને સી ટીમના જે ઇન્ચાર્જ વિલાસબેન છે એમણે પણ ખૂબ મદદ મને કરેલી છે. તો આ તકે હું માળિયા પોલીસ સ્ટેશનના બધા જ, ખાસ કરીને પીકે ગઢવી સાહેબનો અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.